ગાંધીનગરમાં વિદ્યા સહાયકો અને માજી સૈનિકો તેમની પડતર માંગણીઓને લઈને અત્યારે સરકારના સામે લડી લેવાના મૂડમાં છે અને તેમના ટીકામાં આવ્યા છે બોટાદના ધારાસભ્ય umesh makwana અને તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરમાં અનેક લોકો તેમની પડતર માંગણીઓને લઈને આંદોલન માટે આવતા હોય છે અને અત્યારે વિદ્યા સહાયકો, જેમાં ચિત્રના શિક્ષકો છે, કોમ્પ્યુટરના શિક્ષકો છે, વ્યાયામના શિક્ષકો છે, તેઓની માંગણી છે કે સરકાર કાયમી ભરતી કરે, તેઓને ન્યાય મળે. સાથે સાથે તેમની ઉંમર પણ હવે વીતતી જાય છે. તેમની પણ જે આ પડતર માંગણીઓ છે આ ભાવિ શિક્ષકોની, તેને લઈને પણ તેમણે સરકારના સામે મોરચો ખોલેલો છે. જ્યારે બીજી તરફ માજી સૈનિકો છે તે પણ તેમની પડતર માંગણીઓને લઈને સરકારના સામે છે. આ મામલે જે બોટાદના ધારાસભ્ય છે umesh makwana, તે પણ તેમના આંદોલનમાં જોડાયા છે. તેમણે પણ આ મામલે મુખ્યમંત્રી કક્ષાએ રજૂઆત પણ કરી છે અને આ વિદ્યા સહાયકો અને માજી શિક્ષકોના સાથે તે પણ આંદોલન પર બેઠા છે અને તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
આઝાદ થયો એના ઓગણએંસી વર્ષ વીતી ગયા છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન પૂરું થયું એના આઠ દાયકા પણ પૂરા થઈ ગયા છે. પણ ક્યાંક ને ક્યાંક હજી સંપૂર્ણ દેશ આઝાદ થયો એવું લાગતું નથી. તમે જોયું હશે કે જે દેશની રક્ષા કરવા માટે જે જવાનો પોતાનું માથું આપે છે એને પણ આંદોલન કરવા પડે છે હક અધિકાર માટે. એક્સ આર્મી મેન પણ અત્યારે આંદોલન કરી રહ્યો છે. તમે જોયું હશે કે ભાઈ આજે હું પણ એક ધારાસભ્ય પછી છું, પહેલાં શિક્ષક છું, અને શિક્ષક એક વસ્તુ એને માનું સ્તર આપવામાં આવ્યું છે. પહેલાં એને શિક્ષક નહોતા કહેતા, માસ્તર કહેતા હતા ગામડામાં. સૌરાષ્ટ્રમાં અમારે ખાસ કરીને એને માસ્ટર એટલે કે માનું જેને સ્તર આપવામાં આવ્યું છે એને એ શિક્ષકોને આજે આંદોલન કરવું પડી રહ્યું છે. એટલે ખાસ કરીને ગુજરાતમાં શિક્ષણનું સ્તર ઘટી ગયું છે, શિક્ષણના સ્તરની ગુણવત્તા ઘટી રહી છે અને સાથોસાથ પંદર પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકો હોય તોય ભલે, કોમ્પ્યુટરના શિક્ષકો હોય તોય ભલે, ચિત્રના શિક્ષકો હોય તોય ભલે, કે સંગીતના શિક્ષકો હોય તોય ભલે, કે અન્ય શિક્ષકો હોય તોય ભલે, એને ભરતી કરવા માટે આંદોલન કરવા પડે છે. હવે એટલે આ તો ગુજરાતની અંદર ખરેખર આ એક ખરેખર સરકારની નીતિ વિશે એક સવાલ ઊભા થાય છે કે જો આવી રીતના જ આપણે કરશું તો ગુજરાતને આપણે કેવી રીતના આગળ વધારવી શકશું. હવે શિક્ષકો તો આપણે સરકારી નોકરીમાં ઘટ છે. તમે જોયું છે કે મેં બે દિવસ પહેલાં જ એક આંકડા જાહેર કર્યા હતા, ગુજરાતમાં જે શિક્ષક શિક્ષણમાં જે સ્તર ચૌદમા ક્રમે આવી ગયું છે, એટલે કે આપણી કરતાં મિઝોરમમાં સરકારી સ્કૂલની સંખ્યા વધુ છે, આપણી કરતાં કેરળમાં વધુ છે.
હમ હમ
ગુજરાતમાં માત્ર ને માત્ર ચોત્રીસ હજાર પાંચસો જેવી સરકારી સ્કૂલો બચી છે.
હમ
ખરેખર પોપ્યુલેશન આપણું ગુજરાતની અંદર જોવા બેસીએ ને તો સાત કરોડ ઉપરનું છે.
હમ
એના કમ્પેરિઝનમાં એંસીથી નેવું હજાર ઉપર સરકારી સ્કૂલો હોવી જોઈએ, બરાબર? એની જગ્યાએ માત્ર ચોત્રીસ હજાર સ્કૂલો જ છે. હવે ચોત્રીસ હજાર સ્કૂલોમાં તે તમે જુઓ તો માત્ર ઘણી સ્કૂલ તો એવી છે એક એક શિક્ષકથી જ ચાલે છે. એમાંય તે છેલ્લા પંદર વર્ષથી તો કોઈ ચિત્ર, આજે મારું જ બાળક પાંચમું ભણે છે તો તમે જુઓ તો રોજ એને ચિત્રમાં એ હોશિયાર છે, પણ એને ભણાવે છે ગણિતના શિક્ષક, ચિત્રનો વિષય ગણિત લે છે, તો એ તગડામાં પેન્ટિંગ કરે, તગડો ચોગડો એમાં પેન્ટિંગ કરીને આવે.
હા હા હમ
એટલે આપણે ઘરે પૂછ્યું કે શું વાત શું કર્યું, તો કે આજે કે અમારા ગણિતના શિક્ષકે ચિત્રનો વિષય લીધો.
હમ
હવે તમે કલ્પના કરો કે જે વિષયને ભરતી જ નથી કરવામાં આવતી, હવે એ શિક્ષક માની લો કે અંગ્રેજીનો શિક્ષક જ્યારે ચિત્ર લેતો હોય કે સંગીત લેતો હોય તો તમે કલ્પના કરો કે શું બાળકને શીખવાડી શકવાનો છે.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક સરકારની ચૂક થઈ ગઈ છે વિષયવાઇઝ ભરતી કરવાની. આજે આપણે અમેરિકાએ ભારત દેશની અંદર પચાસ ટકા ટેરિફ નાખી દીધો.
હા
મોટા ભાગની ટેકનોલોજી અત્યારે ભારત અન્ય જાપાન છે, ચીન છે, અમેરિકા પાસેથી મંગાવવી પડે છે. શા માટે? આઠ આઠ દાયકા આઝાદીના વીતી ગયા. ચીન જો અંગ્રેજોમાંથી આઝાદ થયો હતો, બરાબર છે, એ આપણી પછી દેશ આઝાદ થયો તો અમેરિકા જોઈ લો, તો આજે એ દેશો આપણીથી આગળ થઈ ગયા.
હમ હમ
જાપાન જોઈ લો, તો આપણે કેમ પાછળ રહી ગયા?
બિલકુલ.
તો મુખ્ય જો કારણ હોય આપણે ભારત દેશ પાછળ રહેવાનું, તો એનું માત્ર મૂળમાં જો હોય ને તો એ શિક્ષણ છે. કારણ કે આ જ શિક્ષકો છે ને સારું ભણાવશે, એની ભરતી કરશો ને તો આ જ શિક્ષકો કોઈને વૈજ્ઞાનિક બનાવવાના છે, આ જ શિક્ષકો કોઈને એન્જિનિયર બનાવવાના છે, આ જ શિક્ષકો કોઈને નાસામાં વૈજ્ઞાનિક બનાવવાનું શિક્ષણ આપવાના છે. એટલે જ્યાં સુધી શિક્ષકો જો આવી રીતના ન્યાય નહીં મળે ત્યાં સુધી ગુજરાતમાં કોઈ દિવસ વિકાસ નથી થવાનો, નથી આપણા દેશનો થવાનો.
ઉમેશભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે એક તરફ આપણે વિકાસ મોડેલની વાતો કરીએ છીએ, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, આવા બેનરો આપણે સ્લોગનોમાં જોતા હોઈએ છીએ. પછી આ શિક્ષકો અગાઉ પણ ટેટ ટાટના ઉમેદવારોએ ખૂબ આંદોલન કર્યા ગાંધીનગરમાં, તેમને ટીંગાટોળી થઈને એવી રીતે પોલીસને આગળ કરીને આ ઉમેદવારોના અવાજ દબાવવાના પ્રયાસો પણ થતા હોય છે. તો સરકારની શું માનસિકતા લાગી રહી છે? શું ખરેખર સરકાર ઈચ્છે છે કે ગુજરાતનું ભવિષ્ય કે બાળકો ભણે કે પછી આ બધું ખાનગીકરણ તરફ લઈ જવા માંગે છે? શું ઈચ્છી રહી છે સરકાર, શું લાગે?
એટલે આંકડા ઉપરથી તો મને એવું લાગી રહ્યું છે, મેં તમને કીધા ને કે ભાઈ સરકારી સ્કૂલો જ ઘટી ગઈ છે.
હમ
જે પોપ્યુલેશન મુજબ જે નેવથી એક લાખની સંખ્યા સરકારી સ્કૂલોની હોવી જોઈએ, એની બદલે માત્ર ચોત્રીસ હજાર જ રહી છે.
હમ
હવે એમાંય સરકાર ભરતી નથી કરતી અને ભરતી કરે છે તો તમે જોયું હશે કે એમાંય તે ઓબીસી હોય, એસસીના કેન્ડિડેટો અનામત માટે, હક માટે આંદોલન કરી રહ્યા છે.
બિલકુલ.
બરાબર, તમે જોયું હશે કે આજે સરકારની મનસા એવી છે કે એ સરકારી નોકરી કોઈને બેરોજગારોને આપવા જ નથી માગતી.
હમ
આજે શિક્ષિત બેરોજગાર યુવાનોનું પ્રમાણ ગુજરાતની અંદર ચિંતાજનક વધી ગયું છે. જે ભરતી કરવામાં આવે છે મોટાભાગના વિભાગો, એ શિક્ષણ વિભાગ હોય તોય ભલે, આરોગ્ય વિભાગ હોય તોય ભલે, કે કોઈ પણ સચિવાલય હોય તોય ભલે, બધાને મોટાભાગની તમે ભરતી કરવામાં આવે છે એ કરાર આધારિત કરવામાં આવે છે, એટલે કે આઉટસોર્સિંગ, શોષણ કરવામાં આવે છે.
હમ
તમે ક્યારેય એના આઉટસોર્સિંગ વાળાને પૂછ્યું છે કે ભાઈ તારો પગાર તને સ્લીપ કેટલી આપવામાં આવે છે? સાહેબ, મને ફરિયાદો આ લોકો કરે, સાહેબ અમને મૂળ કે અગિયાર હજારમાં કે પગાર આપવામાં, સહી કે અઢાર હજાર હજારમાં કરાવવામાં આવે છે, અને એ અવાજ ઉઠાવી તો અમને કે કાલથી ના પાડી દે, નોટિસે નથી આપતા, કાઢી મૂકે છે. દરેક વિભાગમાં બેરોજગાર શિક્ષકો હોય તોય ભલે, આરોગ્ય અધિકારીઓ ક્લાસ થ્રી લગીના હવે તો આ લોકો આઉટસોર્સિંગમાં ભરવા માંડ્યા છે.
હા
અઢાર લાખ લોકોને આ લોકોએ કરાર આધારિત નોકરી આપી છે. એટલે કે કરાર આધારિતમાં તમે જોયું હશે, એમાં કરાર આધારિત તમને ભરતી કરે તો એમાં અનામત આપવાની પ્રથા જ નથી.
હમ
એટલે આપોઆપ આ લોકોએ અનામત વિરોધી માનસિકતા ધરાવી છે.
હમ
અનામત ન આપવી પડે એટલે ગુજરાતના યુવાનોને શું કર્યું છે, કરાર આધારિત નોકરી આપી, અગિયાર અગિયાર મહિનાના કરાર.
હા
એ પછી શિક્ષણ વિભાગ હોય તો એ ભલે, હમણાં ફોરેસ્ટમાં એ રીતના કરાર આધારિત લીધા, મોટા ભાગના આરોગ્ય વિભાગમાં કરાર આધારિત જ લોકોને લીધા છે.
હા
બરાબર, એટલે કહેવાનો મતલબ એ છે કે આ લોકોની માનસિકતા છે ને એ અનામત વિરોધની માનસિકતા છે. મોટા ભાગની ભરતીઓ હવે કરાર આધારિત કરવામાં આવી છે. એટલે હું આજથી આપની ચેનલના મારફતે એ કહેવા માંગુ છું મારા ગુજરાતના યુવાનોને કે ભાઈ તમે ગમ દાડીઓ કરજો, હીરા ઘસજો, પણ અગિયાર મહિનાના કરાર આધારિત કોઈ નોકરી નહીં કરતા, નહીં સ્વીકારતા. એક વખત આંદોલન મારી યારે કરો, હું તમને ન્યાય અપાવીશ. શું કામ કરાર આધારિત થવું જોઈએ? કાલ સવારે તમને તમારી ઉંમર, આજે તમને એમ થાય કે પચીસ હજાર મને પગાર આપે છે, સારો લાગશે, તમારા લગ્ન થઈ જશે, પણ તમારી ભાવિ વાઈફને નહીં ખબર હોય કે તમને અગિયાર મહિના પછી આ લોકો કાઢી નાખવાના છે.
હમ
અત્યારે બધાને સારું લાગશે ભાઈ શેમાં લાગ્યો કે ભાઈ શિક્ષકમાં લાગ્યો, બરાબર, ભણાવવા જાય, સરકારી સ્કૂલમાં ભણાવવા જાય, પણ એને નથી ખબર કે દીકરી જે લગ્ન કરીને આવી છે કે ભાઈ આને અગિયાર મહિનાનો જ કરાર છે, પૂરો થઈ જશે એટલે કાલ સવારે આનું ભવિષ્ય હું કાઢી મૂકવાનો છે.
હમ હમ
ચોક્કસપણે આની પહેલાં મારું શિક્ષકનું પ્રતિનિધિ મંડળ બે વખત મુખ્યમંત્રી શ્રી સાથે મારી રૂબરૂમાં અમે બે વખત મિટિંગ પણ થઈ ચૂકી છે આ વિષયને લઈ, અને સરકારે પોઝિટિવ વલણ આપ્યું છે, પણ હજી સુધી ક્યાંય આ લોકોને ન્યાય મળતું એવું લાગતું નથી. પણ વિષય એકલા શિક્ષકનો નથી. આ મેં તમને કીધું ને કે ગુજરાતની અંદર તમામ કરાર આધારિત જેટલા લોકો છે આ એનો વિષય છે. તમામ એસસી એસટી ઓબીસીના આ વિષય છે, ઈડબ્લ્યુએસનો. કારણ કે આ લોકો એક પ્રકારની અનામત વિરુદ્ધની માનસિકતા ધરાવે છે કે ભાઈ અનામત જ નથી આપી એટલે જ કરાર આધારિત બધાને લેવા માંડ્યા છે. પંદર પંદર વર્ષથી તમે જોયું હોય છે કે આ લોકોની ભરતી જ નથી કરવામાં આવી, ચિત્રોની ભરતી નથી કરવામાં આવી. કોમ્પ્યુટરની લેબ તો છે, દરેક સ્કૂલમાં છે. આજે મારો વિસ્તાર બોટાદ છે તો બોટાદની અંદર મોટા ભાગની સ્કૂલોની અંદર કોમ્પ્યુટર લેબ છે, પણ કોમ્પ્યુટર શિક્ષકની ભરતી પંદર વર્ષ નથી કરવામાં આવી. એટલે ક્યાંક ને ક્યાંક સરકારની ખામી ચોક્કસ દેખાઈ રહી છે.
આમ હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે આ ધારાસભ્ય આ વિદ્યા સહાયકો અને માજી સૈનિકોના પડખે આવ્યા છે તો મામલે સરકાર છે તે કેટલું ઝડપી નિરાકરણ લાવે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.